અમરેલીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી અધૂરી રહેશે, મુદત વધારો, કેન્દ્રની ધીમી નીતિ, માવઠુને ભાજપ એમએલએ ગણાવી જવાબદાર. નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલ ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી વાઘના અંગોનો મોટો જથ્થો મળી આવતા સમગ્ર રાજ્યમાં વન્યજીવ તસ્કરીનું મોટું નેટવર્ક હોવાની આશંકા સેવાઈ રહી છે. ગુજરાતમાં પ્રથમવાર આટલી મોટી માત્રામાં વાઘના ચામડા અને નખ મળી આવ્યા. વડોદરા શહેરના દાંડિયા બજારમાં બ્રહ્મપુરી વિસ્તારમાં આવેલી હોસ્ટેલમાં રહેતા એક શખ્સને ગાંજાના જથ્થા સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. આ શખ્સ કોની પાસેથી ગાંજો લાવ્યો હતો તેની પૂછપરછ શરૂ કરાઈ છે. Ahmedabad Fire and Emergency Service સતત સતર્ક રહીને 24 કલાક માનવ જીવનની રક્ષા કરે છે. વર્ષ 2024-25 દરમિયાન ફાયર વિભાગે માત્ર આગ બુઝાવવાની કામગીરી જ નહીં, પરંતુ સંકટમાં ફસાયેલા નાગરિકોને જીવનદાન આપવાની મહત્વપૂર્ણ જવાબદારી સફળતાપૂર્વક નિભાવી છે. ગુજરાતમાં શિયાળો જામી ચૂક્યો છે. છેલ્લા કેટલાક દિવસથી લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ કચ્છનું નલિયા 4.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સમગ્ર રાજ્યમાં સૌથી ઠંડુ શહેર નોંધાયું. ઇન્દોર જેવું કાંડ ન થાય એટલે અમદાવાદમાં 300 કરોડના ખર્ચે પાણી ડ્રેનેજની જૂની લાઇનો બદલાશે. ભણવા જવું કે જમવા? ઝરી ગામના ભૂલકાઓ મધ્યાહન ભોજન માટે બીજી શાળાએ જવા મજબૂર. 72 વિદ્યાર્થીઓ છતાં માત્ર એક જ શિક્ષક. અમદાવાદમાં તંત્રની ઘોર બેદરકારીએ 4 વર્ષના માસૂમનો જીવ લીધો. ડ્રેનેજનું ઢાંકણ પડતા બાળકનું મોત. રાજ્યમાં નાની વયના યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે જાફરાબાદમાં વધુ એક આશાસ્પદ યુવાનનું હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. જાફરાબાદમાં ટ્રાફિક બ્રિગેડ ટીઆરબીમાં ફરજ બજાવતા અને પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા 24 વર્ષીય યુવાનનું ચાલતા ચાલતા હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. ગુજરાતના રાજકોટ જિલ્લામાં આજે સવારથી એક બાદ એક ભૂકંપના આંચકા અનુભવાતા લોકોના જીવ પડીકે બંધાયા છે. જેતપુર, ધોરાજી, ઉપલેટા અને આસપાસના વિસ્તારોમાં એક બાદ એક ભૂકંપના આંચકા આવતા અનેક શાળાઓમાં રજા પણ અપાઈ છે. વડોદરામાં રહેણાંકની પરવાનગી બાદ દુકાનો બનાવી વ્યાપાર કરનારા સામે કાર્યવાહી. કારેલીબાગ ગોરવાની 10 દુકાનને સીલ માર્યા. પાટનગર ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસોએ માજા મૂકી છે, ત્યારે સ્થિતિની ગંભીરતાને જોતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા આજે કોંગ્રેસના પ્રતિનિધિમંડળ સાથે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સુરતના સરથાણામાં વધુ એક બિલ્ડિંગના બેઝમેન્ટ ખોદાણ કામગીરી સામે 200થી વધુ સ્થાનિક પરિવારનો વિરોધ.
છોટાઉદેપુરના નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીએચસીમાં મહિલાઓના સ્વાસ્થ્ય અને ગરિમાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. કુટુંબ નિયોજનના ઓપરેશન બાદ અર્ધબેભાન અવસ્થામાં રહેલી મહિલાઓને એમ્બ્યુલન્સમાં બેસાડવાની જગ્યા ન હોવા છતાં ઠાંસી ઠાંસીને ભરી 40 કિલોમીટર દૂર તેમના ઘરે મોકલવામાં આવતા ભારે રોષ ફાટી નીકળ્યો છે. છોટાઉદેપુરમાં ભારજ નદી પરનો બ્રિજ 2 વર્ષથી ઠપ્પ, ડાયવર્ઝન પાછળ 6 કરોડથી વધુ સ્વાહા છતાં રાહદારી મુશ્કેલીમાં. સંસ્કારી નગરી વડોદરાના નવા યાર્ડ વિસ્તારમાં 14 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની હચમકાવી દેતી ઘટના સામે આવી છે. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં રોષ ફાટી નીકળ્યો હતો. જો કે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને દબોચી લીધા છે. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં કેટલાક દારૂના પ્યાસીઓ છાને ખૂણે અથવા તો જાહેરમાં દારૂનો નશો કરીને પોલીસ તંત્રની આબરૂના ધજાગરા ઉડાવી રહ્યા છે. આવો જ એક વિડીયો ગઈકાલે લાલપુરમાં વાયરલ થયો હતો. ત્યારબાદ લાલપુરનું પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. ભારતના 12 જ્યોતિર્લિંગોમાં પ્રથમ એવા સોમનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ અત્યંત સંઘર્ષપૂર્ણ અને પ્રેરણાદાયી રહ્યો છે. આશરે 1000 વર્ષ પહેલા અફઘાનિસ્તાનથી 1500 કિલોમીટર દૂર ચાલીને આવેલ આક્રમણકારી મહેમૂદ ગઝનવીએ આ મંદિર પર હુમલો કર્યો હતો. ગોધરાના ડોક્ટરના મુવાડા ગામ નજીક બે ટ્રકો વચ્ચે થયેલી જોરદાર ટક્કર બાદ એક ટ્રકમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં ટ્રકની કેબિનમાં ફસાયેલા એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાની હદમાં આવતા કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓ માટે નવી મુસીબત ઊભી થઈ છે. વન વિભાગ દ્વારા ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં ગેરકાયદેસર રીતે મીઠું પકવતા હોવાનું જણાવી અગરિયાઓને નોટિસ ફટકારી છે. થાણના દિવ્યાંગ રત્ને ગોળાફેંકમાં રાજ્યકક્ષાએ ત્રીજો ક્રમ મેળવ્યો. રાજ્યકક્ષા બાદ નેશનલ લેવલે નામ રોશન કરવાનું લક્ષ્ય. ગંભીર બીમારી છતાં જયમન જયસિંહ રાણાએ હાર ન માની, અનેક ઓપરેશન બાદ પણ મેદાન માર્યું. સાયલા તાલુકામાંથી ફરી ગાંજાની ખેતી ઝડપાઈ છે. ગોસળ ગામની સીમમાંથી રૂપિયા 26.57 લાખના ગાંજાના છોડ સાથે એક શખ્સ ઝડપ્યો છે. નશીલા પદાર્થોનું વેચાણ થાય તે પહેલા પોલીસે દરોડો પાડી ગાંજાના 26 છોડ સહિત રૂપિયા 32.57 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તળાજા તાલુકાના ત્રાપજ ગામે મહિલાનું હડકવા ઉપડ્યા બાદ મોત થયાનો કિસ્સો સામે આવ્યો છે. મહિલાને એકાદ માસ પૂર્વે કૂતરું કરડ્યું હતું, પરંતુ પૂરતી સારવાર નહીં લેતા મહિલાએ ત્રીજા સંતાનને જન્મ આપ્યા બાદ હડકવાની અસર થતાં મોત નીપજ્યું હતું. પોરબંદરના ગ્રામ્ય પંથકમાં લંપી જેવો રોગચાળો ફરીથી ફેલાઈ રહ્યો છે અને ગૌધનની સારવાર જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે, ત્યારે અડવાણા ગામે દેશી દવાના માધ્યમથી વિનામૂલ્ય સારવાર આપવામાં આવી રહી છે. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર હિંસા મામલે ભારતનું કડક વલણ. વિદેશ મંત્રાલયે કહ્યું કે તાત્કાલિક કડક કાર્યવાહી કરો.
હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લામાં શુક્રવારે એક ભયાનક બસ અકસ્માત થયો છે. કુપવીથી શિમલા જઈ રહેલી એક પ્રાઇવેટ બસ હરિપુર ધાર પાસે નિયંત્રણ ગુમાવતા ઊંડી ખાઈમાં ખાબકી છે. આ કરુણ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે. અમેરિકાએ હવે 500% ટેરિફ લગાવવાની ધમકી આપી છે, જેનો ભારતીય વિદેશ મંત્રાલયે જવાબ આપ્યો છે કે ભારતની ઉર્જા નીતિ કોઈના દબાણમાં નહીં બદલાય. અમે 140 કરોડ લોકોના હિત માટે સસ્તા ઇંધણના સ્ત્રોત શોધતા રહીશું. આ સિવાય ભારતે બાંગ્લાદેશ અને ચીન મુદ્દે જડબાતોડ જવાબ આપ્યો છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ શુક્રવારે ભારતીય જનતા પાર્ટી પર અત્યાર સુધીનો સૌથી મોટો અને સીધો હુમલો કર્યો છે. તેમણે ભાજપને ભ્રષ્ટજન પાર્ટી ગણાવતા કહ્યું કે દેશભરમાં તેમની ડબલ એન્જિન સરકારોએ જનતાનું જીવન તબાહ કરી નાખ્યું છે. કાશ્મીર મુદ્દે મુસ્લિમ દેશોના સંગઠનોએ હદ વટાવી કલમ 370 ફરી લાગુ કરવા માંગ કરી. લેન્ડ ફોર જોબ એટલે કે જમીનના બદલામાં નોકરી કૌભાંડમાં રાષ્ટ્રીય જનતા દળના વડા અને પૂર્વ રેલમંત્રી લાલુ પ્રસાદ યાદવના પરિવારને મોટો ઝટકો લાગ્યો છે. દિલ્હીની રાઉસ એવેન્યુ કોર્ટે આ મામલે લાલુ યાદવ સહિત 40થી વધુ આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ એટલે કે આરોપ નક્કી કર્યા છે. કોલકાતામાં રાજકીય સલાહકાર કંપની આઈપેકની ઓફિસ પર ઈડીના દરોડા બાદ મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તેને રાજકીય બદલાની કાર્યવાહી ગણાવીને મોરચો ખોલી દીધો છે. આ મામલો હવે બંગાળથી દિલ્હી પહોંચ્યો છે, જ્યાં ટીએમસીના સાંસદો ગૃહ મંત્રાલયની બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે જાહેરાત કરી કે સરકાર વાહનથી વાહન સંવાદ માટે વાયરલેસ ટેકનોલોજી લાવવા પર કામ કરી રહી છે, જે અકસ્માતોને રોકવામાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આજે ઉત્તર ભારતના રાજ્યોમાં શિયાળાની ઠંડી વધુ તીવ્ર બની હતી, જેના કારણે જમ્મુ કાશ્મીરમાં દાલ સહિતના જળાશયોનું પાણી થીજી ગયું હતું. દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં પણ ઠંડીનો પારો વધુ ગગડ્યો હતો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.